આ વર્ષથી એકવીસમી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહેલેથી યોગ અને પ્રાણાયામના હિમાયતી રહ્યા છે, પરંતુ યોગ અને પ્રાણાયામ થકી શરીર તંદુરસ્ત રહે છે, જ્યારે ધ્યાનથી આપણે માનસિક રીતે તંદુરસ્ત રહે છે એવા સંદેશ સાથે એકવીસમી ડિસેમ્બરે સમગ્ર દેશમાં વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી થઈ હતી. junagadhમાં અક્ષર મંદિર ખાતે ગુણાતીતાનંદ સભા મંડપ ખાતે વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે junagadhના યોગ ટ્રેનર વૈશાલીબેન ચુડાસમાએ ખાસ ઉપસ્થિત રહી યોગ, પ્રાણાયામ અને ધ્યાન આવા ત્રિવેણી સંગમથી આપણે આપણા આયુષ્યમાં વધારો કરી શકીએ છીએ, બલકે આપણું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકીએ છીએ તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ પણ યોગ દિવસ પછી હવે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી પણ સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચનારું બની રહેશે તેમ જણાવીને શિબિરમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં હાજર રહેલા ભાઈઓ બહેનોને શુભકામનાની સાથે વિશ્વ ધ્યાન દિવસની શુભકામના પાઠવી હતી.
આજે junagadh મહાનગર ખાતે અ, gujarat યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે આજે અ, યોગ અને ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આ આયોજનની અંદર આજે ખૂબ મોટા પ્રમાણમાં બહેનો અને ભાઈઓ આજે જોડાણા છે અને ગૌરવ સાથે કરી કે આ વાતને લોકો સુધી સમજ પહોંચાડવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે શરૂઆત કરી છે. યોગ એ ઋષિ પરંપરા પદ્ધતિ છે. ઋષિ વખતની, મુનિઓ વખતની આ પરંપરા ચાલતી હતી, પણ ભૂલાણી હતી. નરેન્દ્રભાઈ એમને જાગૃત કરીને આજે એ ખૂબ મોટા પ્રમાણમાં ફલિત થઈ છે. એટલે યોગ છે એ ઉપયોગી છે, એ મહત્વનું છે અને ધ્યાન પણ એ મહત્વનું છે. આ બંને વિષયથી જોડી અને આજે જે રીતે આયોજન થાય છે, એટલે ઘણી વખત આપણે એવું થાય છે કે યોગમાં જાય એટલે વજન ઘટાડવા જતા હોય છે, પણ એવું નથી. યોગ છે એ શરીરને સ્વાસ્થ્ય રાખવા માટે, શરીરને એક તંદુરસ્ત રાખવા માટેનું આ એક કેન્દ્ર છે અને એનાથી થાય છે. અને ધ્યાનથી મનની શાંતિ મળે છે અને એક સ્ટ્રોંગ વિચારધારા, તમારું મગજ તમારા કંટ્રોલમાં રહે, તમે પોતે કંટ્રોલમાં રહી શકો એમના માટેના ધ્યાન છે. આ બંને વસ્તુથી એક મલ્ટિપલ ઉપયોગથી લોકોની માનસિક સ્વચ્છતા જળવાઈ રહે, ક્યારે કોઈ પણ સ્ટ્રેસમાં પણ ન આવે અને કોઈ દિવસ કોઈ આપઘાત કરવાની કોશિશ પણ ન કરે. એ આ બંને વસ્તુ છે, યોગ અને ધ્યાન.